જેની તૈયારીની રાહ હતી તમને કે ભાઈ એનટીપીસી અને ગ્રુપ ડીની એક્ઝામ ડેટ ક્યારે આવશે, તો હવે તમારા માટે ખુશ ખબર આવી ગઈ છે, બરાબર. એનટીપીસી જે છે એને એક્ઝામ ડેટ રિલીઝ કરી દીધી છે. તો એની પછી આપણે વાત જોઈતા હતા ને કે ગ્રુપ ડીનું શું થશે, તો બંને વસ્તુઓ માટે તમારા માટે બેસ્ટમાં બેસ્ટ અપડેટ લઈને આવ્યો છું, બરાબર છે. હવે તો કહું છું કે ભાઈ, તમારી તૈયારી ક્યારે કરશો? અને હવે તો જાગો, બહુ સૂતા, બરાબર છે. ઘણાને એવું હતું કે આપણે તો ગુજરાતીઓ બધા કેવા, એક્ઝામ ડેટ આવે પછી જાગવાના, ચોપડા ખોલવાના. તો હવે તો જાગો અને તૈયારી મંડો કરવા. તો શું અપડેટ છે, ચાલો આપણે જોઈએ. જુઓ તો તમને વાંચવા મળશે, આ એક ઓફિશિયલ નોટિફિકેશન જે છે અને ન્યૂઝ ચેનલમાંથી મેં લીધી છે, બરાબર છે. Government of India, Ministry of Railway Recruitment Board દ્વારા આપણને નોટિફિકેશન આપવામાં આપી છે અને જાહેર કર્યું છે. એનટીપીસીનું ઘણાને તો ફૂલ ફોર્મ નહીં ખબર હોય. તો જો અહીંયા પહેલાં તો એનું ફૂલ ફોર્મ લખ્યું છે ભાઈ, જેને નો ખ્યાલ હોય, એનટીપીસીનું ફૂલ ફોર્મ જે છે નોન ટેકનિકલ પોપ્યુલર કેટેગરી તરીકે ઓળખાય છે અને ગ્રેજ્યુએટ લેવલની, બરાબર છે. હવે જુઓ, એને સરસ મજાની નોટિફિકેશન આપણને શું આપી છે, તો કે ભાઈ એક્ઝામ ડેટ જે છે એ અમે ડિક્લેર કરીએ છીએ કોમ્પ્યુટર બેઝ સીબીટી વન, બરાબર છે. આના અંદર સીબીટી ટુ પણ લેવાય, બે અલગ અલગ ટેસ્ટ લેવાતી હોય છે. એમાંની પ્રથમ ટેસ્ટ જે છે કોમ્પ્યુટર બેઝ, એની આપણને એક્ઝામ ડેટ આપી છે પાંચ જૂનથી ત્રેવીસ જૂન. હવે જો આ તારીખ કેટલી સરસ મજાની લીધી છે, કોઈને આઈડિયા આવે છે કે આ તારીખ શું કામ લીધી છે? બરાબર, કારણ કે ગવર્મેન્ટે જે ગ્રુપ ડીનો કેસ ચાલી રહ્યો છે ને, એની અંદર આપણને એવું કીધું છે પંદરથી લઈને ત્રેવીસ જૂન સુધીમાં અમે ફેંસલો સુનાવશું, વધીને છવ્વીસ જૂને. તો જુઓ જી, આ પરીક્ષા પૂરી થાય અને દરેક વખતે રેલવે એવી રીતે જ એક્ઝામ લે છે. તમને ખ્યાલ હોય, આપણે ગુજરાતની અંદર કેવું હોય કે ભાઈ પીએસઆઈ અને પોલીસ, બરાબર છે. લગભગ પીએસઆઈની એક્ઝામ પૂરી થાય એટલે પોલીસની લઈ લઈએ અને રનિંગ છે તો બેનું સાથે લઈ લઈએ. સેમ વસ્તુ અહીંયા થવાની છે. દર વખતે એવું કરે છે આ લોકો કે ભાઈ એનટીપીસીની પરીક્ષા પૂરી થાય એટલે પંદર વીસ દિનનો એક ગેપ રાખે, વધીને મહિનાનો ગેપ કદાચ રાખે અથવા તો ન પણ રાખે, પાછળ પાછળ તૈયારી કરી અને સીધે સીધું ગ્રુપ ડીનું પણ એનાઉન્સ કરી દે કે આ એક્ઝામ પૂરી થાય એટલે એના એ જ સેન્ટર ઉપર બધી જગ્યાએ સેટઅપ રેડી હોય, કોમ્પ્યુટર બધા રેડી હોય, સર્વર બનાવેલું હોય અને એટલે એક્ઝામ લેનારી બે કંપની એક જ છે, બરાબર છે. એટલે કે કાંઈ પણ કરવાનું ના રહે, સીધે સીધું નવું પેપર લોડ કરે અને આ એક્ઝામ ચાલતી હશે ત્યાં સુધીમાં મને એવું છે કે કદાચ જાહેર પણ કરી દે કે ગ્રુપ ડીની તારીખ જે છે આ. એટલે તમારા માટે બહુ ઓછો સમય રહ્યો છે મિત્રો. જે લોકોને ખરેખર કેરિયર બનાવવું છે, જે લોકો ખરેખર ચાહે છે કે રેલવે જેવી સોલિડ જોબની અંદર લાગે અને પોતાના મા બાપના સપના પૂરા કરે, એના માટે બેસ્ટમાં બેસ્ટ તક છે. તો મિત્રો, હવે ટાઈમ ન બગાડતા ઝડપથી તમે લોકો જે છે, બહુ ઓછો ટાઈમ રહ્યો છે, સરસ મજાની તૈયારી કરવા માંડો, બરાબર છે. અને તૈયારી માટે મેં ખૂબ જ વિડીયો મૂક્યા છે એનટીપી. તમે મારી ચેનલમાં જાઓ અને પ્લે લિસ્ટની અંદર જશો બરાબર? તો તમને બહુ બધા વિડીયો મળશે, મફતમાં છે. તૈયારી કરો, જે કંઈ ન આવડે, જે શીખવું છે એ મને કોમેન્ટ કરો, વ્યૂઝ વધારો. તમારા માટે આપણે ફ્રીમાં ઘણું મૂકવા માટે એગ્રી છીએ અને રેડી છીએ. સાથે સાથે હું તો બધાને સજેસ્ટ કરું છું કે તમે જૂના પેપર સોલ્યુશન નહીં કરો ત્યાં સુધી તમારા કન્ફ્યુઝન, ડાઉટ અને તમારી સ્પીડ નહીં આવે. જે લોકો પેપર પરચેજ કરવા માંગે અથવા તો મટીરિયલ લેવા માંગતા હોય તો એ લોકોને ખાસ સલાહ છે કે સૂચન છે કે મટીરિયલ પણ મારી પાસેથી મળશે અને ગણિતનું મેં બેસ્ટમાં બેસ્ટ મટીરિયલ તૈયાર કરી રહ્યો છું. લગભગ બે કે પાંચ દી આ વીકની અંદર બની જશે, એટલે એમને મેથ્સનું મટીરિયલ મળી જશે, ઓલ્ડ પેપર મળી જશે, સાયન્સનું પણ છે. બાકી રહેશે રિઝનિંગ, તો રિઝનિંગના મેં ઘણા વિડીયો મૂક્યા છે અને એના માટે બી હું ટ્રાય કરીશ કે જો બની જાય તો મટીરિયલ તૈયાર કરીશ. તમારી પાસે બહુ ઓછો સમય છે અને મારો કોન્ટેક્ટ કેમ કરવો, જે લોકો નવા છે એને ખબર ન હોય તો હું મારો મોબાઈલ નંબર આપી દઉં છું, એકાણું સત્તાવન અડસઠ એંસી અઠ્ઠાવન. આ મારો WhatsApp નંબર છે. આ નંબર પર WhatsApp કરીને મારી સાથે વાત કરી લેજો. તમારે જે મટીરિયલ જોઈતું હશે શક્ય એટલું બહુ ઓછા પ્રાઇઝે આપણે આપીશું. તો ચલો, બધાને બેસ્ટ ઓફ લક અને સમય ન બગાડતા ખૂબ જ સારી એવી મહેનત કરી અને એમ જો તમારા મા બાપ રાજી થઈ જાય ને એવું કામ કરજો દોસ્તો. તો ચલો મળીએ છીએ હવે તમારા માટે એક સરસ મજાના વિડીયોની સાથે. અત્યારે બસ આટલું જ. જરૂર લાગે તો વિડીયો બીજાને શેર કરો, લાઇક કરજો. જેમ હું તમને મોટિવેટ કરું તમે મને પણ મોટિવેટ કરો કે જેથી કરીને હું સારામાં સારા કોન્સેપ્ટો તમારા માટે લાવતો રહું.